ગુજરાતમાં ખાસ કરીને હવે તહેવારો આવી રહ્યા છે, પરંતુ વરસાદનું જોખમ પણ એટલું જ દેખાઈ રહ્યું છે. વાત કરવામાં આવે આજના દિવસની તો ક્યાંક આજે પણ છૂટોછવાયો વરસાદ ગુજરાતમાં પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ છે, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ છે. તેની સાથે કચ્છમાં વરસાદ પડી શકે એવી શક્યતાઓ છે. બનાસકાંઠા છે, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, દમણ અને વલસાડ છે. અહીં પણ વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. એ બાદના જો દિવસની વાત કરવામાં આવે એટલે કે 8 તારીખે, તો 8 તારીખે પણ ગુજરાતની અંદર ક્યાંક છૂટો છવાયો અને હળવો વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. હવામાન નિષ્ણાંત paresh goswamiનું પણ એવું માનવું છે કે હવે આગામી દિવસોમાં ગુજરાતમાં વરસાદ વધી શકે છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો કચ્છ છે, દરિયાકાંઠાના જે વિસ્તારો આવેલા છે ત્યાં વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતમાં વરસાદ જોવા મળી શકે છે, ઉત્તર ગુજરાતમાં વરસાદ દેખાઈ શકે છે અને નીચેના જેટલા પણ જિલ્લાઓ આવેલા છે એ દરેક જિલ્લાઓમાં ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. 9 તારીખની જો વાત કરવામાં આવે, તહેવારનો દિવસ છે, સમગ્ર જગ્યાએ એટલે કે સમગ્ર ગુજરાતની અંદર ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ દેખાઈ રહી છે. હવામાન વિભાગ દ્વારા પણ આ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.